એ જલપા બેન, આ પસરંગી શાક કા સુધાર્યું? જો તો બધાની જરી જરી ઢગલિયું કરી. એ તો ચિંટુને જ વેજીટેબલ સેન્ડવિચ ખાવી છે ને તો હું લઈ કરી નાખું. ઠેક, આ બધું શાકભાજી નાખ દેવાનું કા?
હે, આ વેજીટેબલ સેન્ડવિચ વાળી કેવીક લાગે એલી? સખાડજે તો ખરી કોક દી, તો ખબર પડે અમાર જવાની.
જલપા બેન, આ સંપા કાકીને સખાડજો. હા, ચખાડીશ, સરસ લાગે, મને બહુ ભાવે. એ રેશમા ભાભી, હાય, શું કરો છો બધાય? કાંઈ નહીં, નવરા થઈને બેઠા છીએ. ચિંટુન વેજીટેબલ સેન્ડવિચ ખાવે તો એની મમ્મી સુધારે છે ને અમે વળી બેઠી બે.
ક્યાં ગઈ તી રેશમા?
જોજો, સંપા કાકી પૂછી પૂછીને ગંધ કાઢ નાખશે. ક્યાંય નહીં, ભાઈ બીજ જમવા ગઈ હતી ને તે પછી રોકાઈ ગઈ, તે આવું છું.
ઠેક, તે રસિક ના આવ્યો?
એ તો ડાયરેક્ટ ઓફિસે નીકળી ગયા. તમે નતા ગયા સોનલબેન? ના ના ના, અમે નતા ગયા, પણ અ, મારા ભાઈ લાલુ આવવાનો છે થોડાક દીમાં. ઈન પૂછડી પછી પૂછડીને ભાઈની ઘરે ગયા તા જમવા, તે પછી લાલુ કે નહીં રહે તો અમે આવશું, વરહો વરહ તો આવતા હોય ને એટલે હાલે ઈ કે. મારે એમ જ છે, મારે નતા આવ્યા આજ વખતે કોઈ. સારું હાલો, મારે કામ છે. એ હા.
હા, રેશમાના ફોટા હતા હો, ભાઈ વાયરે ઊભી હતી. ઈ અમે ફોટા બહુ મૂકે, ફરવા જાય એના ફટ મૂકી દે.
એ ભલે ને મૂકે, હા, તમને બહુ વાંધો.
ના, એટલે એમ નથી કહેતી, મૂકે તી ભલે ને મૂકે, હું તો ખાલી કહું છું.
સારું થયું હટી ગયા. સંપા કાકી, આ ફોર વ્હીલ કોની છે? કોણ આવ્યું?
હા, મારો તો ઠાઠું ખેવી નાખત.
પણ એના આમ ખૂણામાં તમે દેખાણા નહીં હો. ગાડી તો જો.
કોના મહેમાન છે?
ખબર નહીં હવે કોના મહેમાન હોય. હે, આ બેન ને ઈ ઈ જ લાગે જો. બેન તો જો રૂપારા ને ફરાકડું પહેર્યું ને. આ છોકરો જોવું હોય તો તમને કહો સંપા કાકી, માથે પીરી ટોપી ને આંખમાં કાળા ચશ્મા ને જેકેટ ને હેઠે પેન્ટ પહેરતા ભૂલી ગયો કે હું? હાય હાય, સડી પહેરીને ધોઈડો આવ્યો.
Mom, this way.
આઈ નો તારા ડેડી ગયા છે. જો તો ઇંગ્લિશમાં વાતો કરી. હે, કોણ ઈ છે આ?
હા, કોઈ બી નથી જોયા.
હું નકર બધાયના હગાને વર્તું છું, પણ હા પહેલી વાર જોયા હો. રેશમા ભાભીન સગા નહીં હોય ને? હોય હકે હો, વીઆઈપી હગા એના જ હોય. આપણી તો લપસંદર આવે તો વર્તાય જ જાય. લઈ જ પૂછવા દે. હેલો, જય શ્રી કૃષ્ણ. એક્સક્યુઝ મી, ભૂલા પડ્યા કે કોઈનું ઘર ગોતો છો બેન? હાય, જય શ્રી કૃષ્ણ. ના ના ના, કોઈનું ઘર નથી ગોતતા, અમે અહીંયા રહેવા આવ્યા છીએ નવા નવા. હા, ક્યાં વરી રહેવા આવ્યા? આ પેલા રેશમાબેન કરીને છે ને, એમના બે મકાન છે ને, એમાંથી એક મકાનમાં અમે રહેવા આવ્યા છીએ. ઠેક, રેશમાબેનના મકાનમાં. હા, એ અમારી બેનપણી જ થાય. તમે કી બાજુના? અમે જુનાગઢથી આવ્યા છે ને, અમારો સન છે, એ બહાર ભણે છે. હા ભાઈ, જુનાગઢના. હમ, અમે એ બાજુના છીએ હો. ને જુનાગઢ તો હું કેટલા વર્ષ હોસ્ટેલમાં ભણી. સારું સારું. હમણાં ફોર વ્હીલ ગઈ તમારી? હા, ઈ મારા હસબન્ડ હતા. મોટું તો ના દેખાણું ભાઈનું, પણ ફોર વ્હીલ નીકળી, હું કોક આવ્યું છે. <laughs> સારું ચાલો, પછી નિરાતે વાત કરીએ. હા હા, કાંઈ વાંધો નહીં, કામ હોય તો કહેજો. તમારું નામ? સીમા. તમારું નામ? સોનલ. સારું સોનલબેન, પછી વાત કરું. એટલે આ તો નવી દેવા આવી, અસકો મસ્કો કારેલી.
હા, કેવા ફેશન વાળા છે નહીં? એવડો છોકરો છે ને તોય કેવા ફેશન વાળા છે. હા, એટલે જ કહું અસકો મસ્કો કારેલી. નવા પાડોશી આવ્યા આપણા લે.
હા, કેવી કા બાઈનકું ફરાકડું પહેર્યું.
જો ને, લાગતું નથી જોતા ફેશન વાળા લાગે છે. છોકરો તો જોવો એનો ભૂરિયા જેવો.
હા હા, બહાર ક્યાંક ભણતો લાગે.
હા, ઈ કે બહાર ભણે છે.
હારું, ભણી જાય એવી હોય તો હારું. કેન મકાનમાં રહેવા આવ્યા?
રેશમા ભાભીના એનું ઓલું મકાન નથી પડ્યું, એમાં ભાડે દીધું લાગે. એ સોનલબેન, રેશમા ભાભી મને બે ત્રણ દિવસ પહેલા કહેતા હતા કે કોક રેવા આવશે અમારી ત્યાં ભાડે, પણ હું પાછી તમને કહેતા ભૂલી ગઈ. ઠેક, નવા વરમાં નવા પાડોશી આવ્યા, અસકો મસ્કો કારેલી.
હા, લટકો તો એવો જ છે એનો, મસ્કો મસ્કો કારેલી જેવો.
એ તમે કિયા તે ગમના ગોરી રાજ અચકો મચકો કારેલી.
ક્યાંના છે ઈ?
ઈ તો જુનાગઢ બાજુના ગોરી રાજ અચકો મચકો કારેલી. જુનાગઢના છે. ઈ જુનાગઢના છે. ઘણાય સગા છે મારા. મારે એમ જ છે, ઘણાય હગા છે. હારું હાલો, રસોઈ વરગીએ.
હા હાલો, મારે રોટલો ઘર નાખવો છે.
મારા કાકા નથી?
ઈ તો ગયા પ્રોગ્રામમાં.
એને તો અહીંયા પ્રોગ્રામ જડી જાય.
હા, હું તો પછી બપોરનું શાક પડ્યું છે, અથાણું ને રોટલો ને ખાઈ લઈશ. એક હાટું હું શાક કરું?
સારું હાલો સોનલબેન, મારે કામ છે. નઈ પડોસન આઈ હે, નઈ પડોસન રહેને આઈ હે. લાઈ સંજયને ફોન કરવા દે. હાલો.
હાલો, હા બોલ.
શું કરો સંજય?
શું હોય કામ?
આજે અમે બાયણે બેઠા હતા ને તો નવા પાડોશી આપણા રેવા આવ્યા. બોલો, એક બેન ફેશન વાળા, ટૂંકું ટૂંકું ફરાકડું પહેરેલા ને એનો છોકરો છોકરો પાછો એનો મોટો છે, લાગે નહીં બેન પાછા નાના તો ને ભાઈ ફોર વ્હીલમાં આવ્યા.
હા, કોના મકાનમાં રહેવા આવ્યા?
રેશમા ભાભીનું ઓલું મકાન નથી બીજું એમ.
ઓહો, રેશમા ભાભી ન્યા તો તો બે ફેશન વાળા એક એક મકાનમાં એમ ને?
કહું તો છે ને, કેવડો મોટો છોકરો છે, બહાર ભણે એવડો. એવડા કાંઈ નાની ઉંમરના નહીં હોય, આમ ફેશન વાળા છે ને. સાંભળો, કી બાજુ ખબર, જુનાગઢના.
હા, જુનાગઢના. સારું સારું. બીજું કામ હતું કાંઈ કે ખાલી આ કહેવા જ ફોન કર્યો?
બીજું તો કાંઈ કામ નહોતું, વળતા આવો તો શક્ય દેણું લેતા આવજો ને.
એ હા, કાંઈ વાંધો નહીં.
એ હા, રાખો હાલ. એક તો કીડિયું ગધની લોહી પી ગઈ, જરી કંઈક ઢોરાય એટલે ઢગલો થઈ જાય. ઓયમાં કેવી બાથરૂમ લાગી. હાલો હવે આપણે રસોઈ વરગીએ. એમની શું કરતા હશે આ પાડોશી લઈને જોયો ડોકું કાઢવા દે. લબાસો જો કેટલો છે, ઠેલા ને ઠેલા. એ સીમા બેન. હાય, હા બોલો ને, તમારું નામ કેવું? સોનુ, અ, સોનલબેન. હું તો જોવા આવી હતી કે કેવું ઘર છે, કેદીનું બંધ હતું ને આ રેશમા ભાભીનું, તી હું કહું જોઈ આવવા દે તો શું કરે છે, ગોઠવાઈ ગયું કે નહીં? હા બસ જો ગોઠવાય છે ધીમે ધીમે, સાફ સફાઈ ને થાય છે. તો પેલા એટલે સામાન બધો બહાર રાખ્યો. હા તો એમ જ બાપા, ધૂળ ધાણી ઉડે અમને જ ખબર છે. આ ઓલા મેં વળી સટાકા પટાકા બનાવ્યા હતા, ચાર પાંચ લોટ મિક્સ કરીને પછી અસલ સાટ મસાલો ને મેગી મસાલો સાટીને તે હું કહું સીમા બેનને દઈ આવું, શાખે ઈબાને કેવા છે શાકજો કેજો મને. <laughs> ને કેવાય મેં કહું તી હું કહું એને બિસારાને શું કહેવાય, સાફ સફાઈ કરે ને તે વચમાં ભૂખ લાગે તો કાંઈ ઠેલા ક્યાં ખોલવા બેહવા, તે મેં કહું લઈ દેતી આવું. અરે એની શી જરૂર હતી? ના ના, અલ્યો ને શાક જો ને, એમાં શું છે? અલ્યો નહીં, હવે કામ કરતા કરતા ભૂખ લાગે, ખવાય સીમા બેન, એમાં હું કે મારા ભાઈને જ દેખાતા, મેં કીધું દેખાણા નહીં. Thank you Sonal બેન. એમાં thank you શું હોય? તો પાડોશી આવ્યા હોય તો આપણી ફરજ છે, પાડોશી ધર્મ તો પહેલા નિભાવવાનો હોય. તે કહું તમારા છોકરાને કરવાનું છે? ધ્યાનમાં હોય તો છોકરી દેખાડી. એ મારા ભત્રીજી જ છે, અસલ રૂપારી ને લાંબો સોટલો, ઢીંઢા લગીના વાળ ને ભૂરી ભૂરી આખું ને માસ્ટર ડિગ્રી ને એમબીએ કરેલી છે ને બિઝનેસમેન ને એવા જ માણા ગોતે હે રૂપિયા રાતી. આપણે આ તો કઈ તો છોકરાનું કહું ધ્યાનમાં હોય તો દેખાડીએ. હે, તમારા છોકરાનું કરવાનું છે? ના ના, હજી તો અમારે વાર છે, અમારો છોકરો એમ તો નાનો છે, એ તો હાઈટ રહી ને એની. ઓય ઠેક, આ આટાના છોકરા લાંબા લાંબા ટણ જેવા. તો તમારી દીકરી છે કે મુનો એક જ છે? મારે એક જ છે છોકરો. હો છે હા હા તે હારું. શાકભાજી વાળો જો સવારમાં દરરોજ દહ થાય ને તો આવી જાય છે, એટલે કાંઈ લેવું હોય ને તો આવી જાજો. એમ તો ઘણી રેકડીઓ અહીં જડી જાય ને આજુબાજુમાં ઘણું દુકાનો છે ને તમ તમારે આ તો ના જડે તો કહેજો. મેં કીધું હું લાઈ કઈ આવું, બિસાડાને ખબર ના હોય ને. હા હા, thank you. તમે પરમાનન્ટ હેર સ્ટ્રેટ કરાવ્યા લાગે કા? હા, મારા સનને બહુ શોખ, મમ્મી તું હેર સ્ટ્રેટ કરાવ ને સરસ લાગે. હા, મારા ઘરવાળાએ બહુ જ કહે કે તું હેર સ્ટ્રેટ કરાવી લે, પછી આ ઓલું શું કે આ બધી આ મોઢે ઓલી આખી ફેશિયલ ની ટ્રીટમેન્ટ ના હોય કરાવવાની, આખા ડાકાને કોઈ દી થાય જ નહીં કંઈક ઈ કહેતા હોય ઈ કરાવ લે. હું તો ના પાડું ભાઈ, તમે હું હાવ હવે. હા હા હા, આ ફોર વ્હીલ તમારી છે કે? હા, અમારી જ છે. એના પપ્પાને બિઝનેસમાં જવું હોય બધે તો પછી જોતી હોય એટલે અમે તો લીધી છે, બે વર્ષ થયા. અમે લીધી ફોર વ્હીલ. તમારા ભાઈ કે હજી તો આપણે થાર છોડાવ્યું, કે હું છે બાપા હવે આમાં સંતોષ માનો ને. આ ધનતેરસે મને બહુ કહેતા હતા કે તું પેન્ડલ બુટ્ટી કરાવ લે, વીટી કરાવ લે, કાંઈક તો કરાવ લે, મને કે ઘરની લક્ષ્મી છો. પણ હું કહું ના રે ના, હવે આટલા ભાવમાં હું કરાવું? એ તો મને બહુ જ કે અમારે તો બહુ બહુ ઓલા છે, બહુ જ બધું લેવાનું ને કે. હા, મેં પણ આ ધનતેરસ સોનાની રિંગ કરાવી. હારું હાલો, તમારે મોડું થાય, કઈ જરૂર હોય તો કહેજો. હા, પાકું. ઓયડા તો તૈન છે, રૂમ અસલ જબર બધા છે, લે હાકેડ નહીં થયા ને. લાઈજી ટીવી ચાલુ કરીને જોવા દેજી હું આવે છે.
ગુજરાતમાં માવઠાની અસર, ખેડૂતો માટે કપરી પરિસ્થિતિ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ખૂબ નુકસાન થયું છે. ખેડૂતોનો તૈયાર પાક કમોસમી વરસાદના કારણે પલળી ગયો છે.
અર બિસારા ખેડૂત જો તો ખરી, હાવ બધાને પાથરા તણાય છે, કોઈના કપાસ પલરી જાય છે. અર ઓલી ઝીંકી છોકરી તો જોર હવે. એક તો બિસારા ખેડૂત જીવ આવે એના પાકનો તો કોઈ દી એના હારો ભાવ જડતો નથી ને ઉપરથી આ ભગવાનનો વરસાદ ક્યાં ભૂગું આમાં. એક તો સવી અક્ષરની એબીસીડી આવડતી હોય, સૂટ બૂટ પહેરીને ઓફિસમાં બેઠો હોય ને ઈ પાછો ખેડૂતને શીખવાડે કે આમ કરે. હવે તું કોક દી તડકે પાવડો ને કોદારી લઈને ઊભ રાતે પાણી વારવા જા તો ખબર પડે. આ કાંઈ જમીનનું શેમાંથી નહીં ડાઉનલોડ નહીં થાય તમારો, ઘઉં ડાઉનલોડ કરો.
બાજરો ડાઉનલોડ કરો, જીરું ડાઉનલોડ કરો, કપા ડાઉનલોડ કરો, એમ કાંઈ થવાનું છે નહીં. આ કેદી સમજશે? માંડવીમાં, બટેટા ડુંગળીમાં સેમાય જરીક ભાવ વધે ને તો એમ કે ઊણ તો માંડવી બહુ મોંઘી છે, મુખવાસ કેમ ખાવો, તલ બહુ મોંઘા છે. પણ તો કોણ કહે? વા સ્પ્રેના ભાવ ગમે એટલા હશે તો ઈ મૂંઘામાં એલો સ્પ્રે લેહે, પીઝા ગમે એટલા મૂંઘા હશે તો ઈ લેહે, સોડાયું ગમે એટલી મૂંઘી હશે તો ઈ પીહે. આ માંડવીનો ભાવ વધે એટલે તો ફટકીડ્યું સડે. આ અમુક અમુકને તો બંદૂકે દેવા જોઈએ. બિચારા ખેડૂત કેવા રોવે, કેટલા મહિનાની મહેનત હોય ને એમાં પાણી ફરી ગયું. આ નકરી માંડવી થોડી છે, કોકે એની દીકરીને પરણાવવા હાટુનો કરિયાવર છે, કોકે એની દીકરી દીકરાને ભણાવવાની ફી છે, કોઈના મા બાપ ઘરડા એની દવા દારૂ છે, કોઈની જીવન મૂડી છે, કોઈની આખા વરની ખુશી છે, મહેનત છે. કોણ સમજશે આ? આ જમાનામાં ખેડૂતની તો વેલ્યુ કરો, આ તો સૂટ બૂટમાં હોય ઈ જ રૂપારીનો. હે ભગવાન, ખેડૂતને સારું વળતર મળે તો સારી વાત છે. હવે લાઈ તો મારા મમ્મીને ફોન કર લો, અમે માંડવી જ વાવી હતી. હાલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ મારી દીકરી.
શું કર મમ્મી?
કાંઈ નહીં, નવરી થઈ.
હા, હું કે આપણી માંડવી પલરી નથી ને?
આગલે દી ઓપનર આવ્યું ને તે આપણી માંડવી નીકળી ગઈ, નકર આપણી માંડવી પલળવાની જતી દીકરી, રહી ગયા બસી ગયા.
હા,
પછી માથે તાલપત્રી ઢાંકી દીધી ને હેઠે બુંગળ ને ફરતી કોર પાથરું છે.
હા, તોય ભૂકો ના ને તેની તો બધું પલળી ગયું હશે ને?
હા, એ તો પલળી જ ગયું હો. હવે આમાં કંઈક વરાપ થાય તો માંડવી હમી કરીને કંઈક ઠેકાણે મૂકીએ. અટાણે તો ખેતર વિસારે પડી છે ને તાલપત્રી ઢાંકી છે. બિસાડા ઘણા આજુબાજુ વાળાને પાથરા પલળી ગયા છે.
અરે, કંઈક ને કંઈક ઊભું જ હોય કાં વરસાદનું ને વાવાઝોડાનું હવે તો.
તો હું તને સારું છે ને? શું કરે બધાય?
બધાય મજા કરે. તમારે જમાઈ ઓફિસ છે ને હું જરીક હું કહું લાય હમાસાર જો બિસાડા ખેડૂતનું તો જો કેવું હાલે છે ટાણે. હાથમાં આવવાનું થયું ને વયું ગયું ખેડૂત પાસેથી, એવું થયું બિસારાવનું. તોય કોઈના પેટનું પાણી ના હાલે.
સાચી વાત છે તારી.
હારું હાલ, તારે કામ હશે તું તારે કર. હાલ, જય શ્રી કૃષ્ણ. રાખું હો મમ્મી.
એ હા, જય શ્રી કૃષ્ણ. કાંઈ ઉપાધિ કરતી નહીં મારી દીકરી, ભગવાન બેઠો જ છે, હવે જી થાય ઈ.
એ હા, રાખો હાલ. લઈ ગયો ઓલા પાડોશીને ગોઠવાઈ ગયું, પાણીનો સિંહો દેતી આવું. જિંદગી એક સફર. હા, એ આ ભાઈ તો જો કચરો નાખે અહીંયા. એ ભાઈ, એ ભાઈ, કચરો નથી નાખવાનો હો. આ વંડી ફરતે કચરા પેટી છે, એમાં નાખ દો, અહીં નાખો માં માખ્યું મણમણ થાહે પછી.
ઓકે.
મન પડીને નાખ દે, હું ન દેખ્યું હોત તો ન્યા જ નાખોત. એટલે પાણીની બાટલો જ ભૂલી ગયા અહીંયા. એમને એમ ખાલી ઢોળી જાઉં છું હું. ઈ શું પણ હા, ડેલીએ કાઢ્યો ને પાછી ભૂલી ગઈ લે, અને અહીંયા જ જબલું મૂકી દીધું. કહું કે કચરા પેટી છે, દેખાણું નહીં હોય. પછી માખી મણમણ થાય જ ને આ આવ્યું માખ્યું પરબાર. ના, ખૂણામાં કચરા પેટી નહીં દેખાણી હોય. હા, ઓછું ઝાડુ કરીને એટલે જ જરા જો. વજન તો જો આ બોટલનો.
એ સીમા બેન, ક્યાં સવો? બધું વરાય સોરાઈ ગયું લાગે. એ આવો, ઉપર છું. પાણી પીવાની બોટલ લેતે આવી. મેં કીધું કહું હજી પરબારે રહેવા આવ્યા છે તો હશે નહીં, બે બોટલ ભરીને આવ્યા હોય તો કેટલી ઘણી હાલે થઈ રહી હોય છે. ફિલ્ટર ને ટાણ ચાલુ ના થયું હોય પરબાર. હું કે વરાય સોરાઈ ગયું લાગે, બધું પોતું હાલતું લાગે ઠેક. સારું થયું તમે પાણી આપી ગયા, હમણાં મારા મિસ્ટર પાણી લેવા જ ગયા. અરે અરે, અહીં પાડોશી હોય પાણી લેવા થોડું જવાનું હોય વેસાતું. ફિલ્ટર ચાલુ કરી લીધું ને ભરી લીધી બોટલ તો અમે રાખતા પહેલા એટલે હતી. Thank you. ઊભા પોતે અમારે ઊભું પોતું એકલા છે તોય અમારા આવડા કે કે હજી ખેરે તને નવીન જાતનું ઊભું પોતું લઈ દઉં, તે નવીન જાતનું લઈ આવ્યા. હું તો ના જ પાડું, કહું એવું કાંઈ અમારે મોંઘું લેવું નથી, પણ અમારે સમજે નહીં ને. હા, મારે પોતાની નીચેની બાલટી હોય ને એ તૂટી ગઈ છે, તો હું કહું હવે પછી નવું લઈ લઈશ, અત્યારે તો ચાલશે, કામ ચલાવ. હા, એ તો એમ જ હોય. મારા ભાઈ નો દેખાણા, મેં તો જોયા જ નહીં. એ તો વસ્તુ લેવા ગયા છે બહાર. ઓય હારું હાલો, કાંઈ જોતું હોય તો કેજો. તમે હેરમાં રિબિન નાખો, બહુ સરસ છે, પાછું ડ્રેસને મેચિંગ જ હો. તો મને બહુ જ શોખ કલર કલરના જેવા કપડાં એવી ઉપર સોટાડ દેવાની. હું પણ આવી રિબિન લઈ આવી હતી, પછી અમે દુબઈ ફરવા ગયા હતા ને મેં પણ આવું નાખ્યું હતું. દુબઈ થોડાક ગયા હોય, ફાંકા મારે છે મારા સામે, નહીં હું મારું. હા તે અમે એલા દુબઈ જવાના જ હતા, પછી દુબઈ ના ગયા ને પછી ગોવા ને જોઈ આવ્યા ને મને તો કહેતા હતા કે બાલી જઈએ કા પછી મલેશિયા જઈએ કા પછી સિંગાપુર જઈએ, પણ પછી ક્યાંય મેળ ના આવ્યો. તો હું અમારે એવું જ હોય, કાંઈક ને કાંઈક પછી ઊભું હોય લગન ગાળો ના આમ તેમ. પછી એક ગોવા ગયા, નહીંતર અમે દુબઈ બાલી ને બધે જવાના હતા. ઓહો સારું હાલો, તી નિરાયતે વાતું કરશે. એને ક્યાં ખબર અમે ગોવા ગયા, બસ ભલે ને જુનાગઢના જાપા સુધી જ ગયા હોય, આપણું થોડું એઠું કરાય કા.
હાલો, આવી જાજો, દૂધ આવી ગયું.
આપી દ્યો ભાઈ. એ જલપાબેન, એ સોનલબેન, ક્યાંથી આવો?
કાંઈ ને નવા પડોશી આવ્યા હતા ને એને ઘરે ગઈ હતી જોવા. હું કહું કેવું ઘર છે રસમા ભાભીનું, મેં જોયું નહોતું ને, તે ઈ બાને બે વાર ઘુમરા મારી આવી. એકવાર ઓલું સોરા ફળીને ડબ્બો દઈ આવી ને એકવાર પાણીનો બાટલો દઈ આવી. હું કહું કેવી છે, કામની છે કે શું છે?
સોનલબેન, મને બોલાવે ને મારે આવું.
ભાઈ મને દૂધ દે દે, તમે જ જઈ આવજો, પછી બીજું શું હોય, આટો મારી આવે જોઈ આવે.
હાલ્યો બેન.
પૈસાવાળા લાગે છે હો સોનલબેન. ફોર વ્હીલ છે, બીજે ક્યાંક રાજકોટે મકાન છે, જુનાગઢે મકાન છે ને એવું મેં વાત સાંભળી છે, રેશમા ભાભી કહેતા હતા દુબઈને ફરવા ગયા.
હા, શું કે ગયા છે ફરવા? મને એમ કે ફાંકા મારતા હશે, તે મેં સામે સામે મોટી મોટી ઝીક્યું હો, જેટલી વાર ગઈ એટલી વાર. જલપાબેન પાંચ રૂપિયા હોય એટલે લાવો ને છૂટા, મારે ઘટે છે ગદનામાં.
આવ્યો સોનલબેન.
હારું હાલો.
હા, નવા પાડોશી એવા છે, હવે તો દર વખતે આપણા ભેગા હશે ને બધી ફેસ્ટિવલમાં ને તહેવારમાં.
પડે એવા હશે તો આવશે, નકર ઘર ઘૂસલા હશે તો નહીં આવે. જલપાબેન કહે સોનલબેન મોટી મોટી જીકે ને પાંચ રૂપિયા તો દૂધના ઘટે જ મારા પાસે લેશે.
દૂધ લઈ જાઓ.
હૈલા રાખે, બાકી આપણું થોડું એઠું કરાય.
એલા કામ મોડું થઈ ગયું તે દૂધ હારું દેજો, કાલ જરીક પાણી જેવું લાગતું હતું આસુ.
કાલ હું બાર ગામ ગયો તો ને એટલે પછી છોકરાઓને ખબર ના હોય.
એ હા, વાંધો નહીં, પૈસા મહિને દે દે.
એ હા.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.